આજે દેવભૂમિ, સંતભૂમિ એવી ચલાલાની તપોભૂમિ શ્રી સાંઈ મંદિરના સાનિધ્યમાં શ્રી મોગલમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાલા અને સુરતના સંયુક્ત ઉપક્રમે સંચાલક શ્રી લલિતદાદા, પૂજારી શ્રી રાજુભાઈ, એમની સમસ્ત ટીમ દ્વારા ચલાલા શહેર તેમજ સમગ્ર ધારી તાલુકામાં કામ કરતા અને સમાજ સેવા અને સમાજમાં જાગૃતતા લાવવા માટે પત્રકારત્વ તરીકે સેવા બજાવનાર સૌ પત્રકારો ઇલેક્ટ્રિક મીડિયા, પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિસ્તારને પ્રશ્નોને વાચા આપનાર, સમાજ ઉપયોગી સ્ટોરી બનાવનાર તમામ પત્રકારોને આજે એક મંચ ઉપર અહીંયા ભેગા કરી એમનું સન્માન કરવામાં આવ્યું. આ તકે ચલાલાના ધારીથી તમામ પત્રકારો ઉપસ્થિત હતા અને આયોજકો દ્વારા બધાની સાથે સન્માન પછી સ્નેહ ભોજનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચલાલા શહેરના સૌ વ્યાપારી મિત્રો, રાજકીય સામાજિક આગેવાનો અને તમામ પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામે આ સંસ્થાની સેવાને બિરદાવી તેમજ જે સંસ્થા દ્વારા જે કાર્યો થઈ રહ્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપેલા છે અને પત્રકારોમાં આ વિસ્તાર માટે, લોકોની સમસ્યા માટે વધારે જાગૃતતા આવે અને આવી વધારેમાં વધારે આ વિસ્તાર પ્રત્યે સેવા કરે એ જ હેતુ અને ઉદ્દેશ્યથી આ ટ્રસ્ટ દ્વારા તમામ પત્રકારોનું આ તકે ભવ્ય સન્માન કરવામાં આવ્યું.